એમ બી માંદા પડી ગયેલા એટલે એ છે ને ધરમપુર વિરલભાઈની ક્લિનિકમાં ડિમ્પલને પાર્થિવ ગાડીમાં લઈને જાના, અમુક ટુ વ્હીલ લઈને જામ દવાખાને, અમુક ખુશબર જાના. એ અહીં બી જરાક ઘણા ઘણા સમય કરમના ને ખંજવારે થાય એટલે જરાક દેખાડી દેવા જાઉં, બરાબર? તું દવાખાને જાવ. હા, તો જાવજે ભાઈ. હા, ચાલ ચાલ. ભાઈ બહુ ખુશ થઈ કે એને ગાડીમાં બેસવાનું બહુ ગમે. તો આપું જાઉં દોસ્તાર પારડી હોસ્પિટલ. ચાલા. દવાખાને ટિફિન લઈને હમણાં ભાઈ ખાયા કરે થાય, મસ્ત ખાયા કરે થાય. એક દોરી માહિતી દઈને એ બી તુમા મેં વાતે બાટલો ચડાવેલા. જરાય દવાખાને લઈ ગયેલા, ડૉક્ટર હારે વાત કરી કે હાજા એ જરાક, પણ થોડાક ખડો જો હોય ને થોડી ખંજવારે બહુ થતી, તો જરાક જે ખંજવારે લોહી ધોકા લાખેલા કરબની ગોળી ને થોડીક કલ દે મૂકે એટલે કદાચ આવી જાય હોય ખાય. રૂ આપા બી આજ કદાચ આથી રજા જોડે લાગે તાય ડૉક્ટર આખી ગોય રજા દી જરા. તે દોસ્તારો હાય જરાક વાર નીચે ઉતરી પડનો ને જ્યુસ લઈ આવે, જ્યુસ જરાક બહાર જાઓ કે જરાક બજારમાં જઈ આવે. જ્યાં કરે. દોસ્તાર આજ છે ને હવે રજા જોડી જાય, બિલ ના બધા ભરાઈ જાય એટલો જ વાર હવે બાકી હાજા એ બધા મેં તાકી દવે, કંઈ વાંધો ના મેરે. થોડીક માહિતી દેની હતી કેમ કે પછી મેં દઈ કે આજ કુંવરજી બાપાએ બોહી બોહીને છે ને વિડીયો એડિટિંગ કરી દીધો. એમાં થોડાક નવા નિયમને બધા થોડા આપણે જે સમાજના એ ઘણા બધા નિયમ આવે એમાં થવું મેં તો બી તમે જા માહિતી દેની હતી તે કદાચ અલગથી મેં વિડીયો બનાવીને થવાય, પણ હવે ભાઈની તબિયત હાજે એના જ રજા જોડી દે. એટલે ઘણા જણા આખ્યા કરતા હતા કુટુંબમાં તો હમણાં તે બે જણ મરી ગયા, તે દોસ્તો બી તબિયત ના હાજાય કહા કાંઈ તો ભાઈ હાજાય ગમે કઈ કઈ વાત કરવાની જરૂર ના, મારે હાજાય ને હાજી રીતના રજા જડી ગઈ. આ ઘર જાના આજ હોય બી કાઢી લઈ એટલે હવે હાજા હવે કઈ વાંધો ના મેરે. બધા ભરાઈ ગયા ઘરવારે ફોન કરતો એટલે પાર્થિવને રજા ચડી ગઈ. હવે હવે જાના ઘર થેલા પૈરા ચાલ દવા ને બધી પાટલા બી દવાખાનેથી આવી રહેલી, આ મસ્ત ફર્યા કરે. આમ બી દવાખાનેથી હવા આવી રહ્યો નવો વિડીયો ધ્યાન કરી દે એમ. ચાલુ કાં ગયેલું રે? બસ બસ, હારા હારા, હા ભાઈ, બસ બસ. એનું મોબાઈલ કા બુકી કરે. ચુનચુન કર્યું ને જરા, ચુનચુન કર્યું ને બે વખત કર્યું ઈબા. હા હા, બસ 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 બસ. સવારનો નાસ્તો કરનો જલ્દી જહના એવું વાળીએ. આજ વિડીયો ધ્યાન કરી દે.
પત્તી વાળી ચાય. દોરા નહીં હકાય. પછી જાહનો વાડીએ. દોસ્તાર, આવી ગયો વાડીમાં. દોસ્તાર, વાડીમાં વીડિયો ધ્યાન કરી લાખવાનું. કોહક બનાવાય નહીં તો ખબર નહીં, વીડિયો બધા કામ દોડધામમાં છે ને હરખો બ્લોગ ના બનાવાય. અમુક હા વાત કરે કે ખેતી કરે એટલે ખેતીવાળા જાણે નવરા રહે જાણે. અરે ભાઈ, ખેડૂતને અહીં પરિસ્થિતિ ને સિઝન પતી જાય પણ કામ પૂરા ના હોય, નવરા ના પડે. અહીં ખેડૂત આવી પરિસ્થિતિ. નોકરીવાળા કે ભાઈ આમાં ટાઈમ જ ના મળે, આમાં ટાઈમ જ ના જડે જાણે. એટલે પેલા જે ખેતી કરે છે ને ત્યાં જ કાંઈ બી પ્રોગ્રામ હોય, કાંઈ બી હોય તો ત્યાં જ ધરી પડે. ત્યાં ધરા ને અહીંયા કરાવવાને. અરે ભાઈ, નાય ટાઈમ જડે. ખેતી જે કરે ને ત્યાં જ ખબર પડે કઈ ખેતી હોય ને કાંકરી સિઝન કામ પતાવે તે. હા, એ દોસ્તાર, ઢૂંઢો ઢૂંઢાય રડે ને કચલો કચલાય રડે જાણે તો હોગાટા એ. નવી વાડી રાખેલી હતી, ત્રીજી સાટા એ. ને એક આમણો માણસ બોલાય, વિનીતના હું બે જ જણા એ. એટલે વીડિયો બનાવે કે સાટે તો વિચાર કરે, પણ આ વીડિયો અલગથી થવો ના, બધા બહુ કોમેન્ટ આવે એટલે. આ એ બે જ જણા ને એક જણો એક દૂસરો આ માણસ તો પેલે વાડીમાં દવડેલા, ત્યાં ચીકવામાં પાણી ફેરલક દવાઈ હોય. પણ વાડી હાજે આવી, આનો વીડિયો અલગથી મેં બનાવીને થવી. તો મેં એક સેમ્પલ જોઈએ તો દેખાડે ઉભરા. એ રીલા હે ને, હા, ઘણી બધે જ હાજા એટલે વાડી વીડિયો એરું તો અલગથી થવી તેરી લેજા. વાઈને તબિયત હાજે એક વાર આવી રહ્યો ના, પણ 3 દી હોય એક વાર તમારે બધા ખેડૂતો ઓલા બધા ફોન અમે તો દવાખાનામાં બહી બહીને ટેન્શન વિયા કરે કે વાડીમાં કા આવી ના આવી. બધા કે થીપ્સ પડ્યો, એક દ્યા કે ચીકટો પડી ગયો, એક દ્યા કે કણિયા બરી ગયા, અને બધા અલગ અલગ વિસ્તારમાંથી બધા બહુ ચિંતા વી ગયેલી હતી. પણ વાડીમાં આમના એ સરા ખાજા થાય, થીપ્સ થાય, ડેગા ના મારે, ડેગા બોલે બધી કાંઈ અસર ના મારે, પણ થીપ્સની અસર આવે ને થોડી ઈયળ આવે. એટલે દવા રાતે ને રાતે કાલ સાંજના મંગાવી, હવારના ઉઠીને આવી ગયા. હવે સીધા વાડી સાટુને ચાલુ કરું ના, વીડિયો પૂરો કરી નાખે. હવે ભાઈની તબિયત થઈ જાય, જરા ચિંતા ન કરું ના. ઘણા બધા કહેતા હતા કે જાણે કુટુંબમાં બહુ બધા કુટુંબમાં મરી ગયા, કે જાણે બધા માંદા જ પડ્યા કરે. ના ભાઈ, હાજા એ બે વૃદ્ધ ઉંમરના હિસાબે હોય તો વે, એટલે તબિયત ના હાજી એટલે આના બારમાં એ માહિતી કોરજી બાપા વીડિયો બનાવીને થો દે થાય. તમા કાર્ડ બી થવું જતો લાય બી કીધી બારમાં. ચાલો, વીડિયો પૂરો કરું. જોહાર, જય આદિવાસી.